કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા સાંસદ આદર્શ ગ્રામ યોજના હેઠળ દરેક સાંસદ એક એક ગામ દત્તક લઈને તેનો આદર્શ ગામ તરીકે વિકાસ કરે તેવો ઉદ્દેશ છે. આ ઉદ્દેશને પાર પાડવાના બદલે સાંસદોએ ઉઠા ભણાવવાનું ધાર્યું હોય તેમ કેટલાક સાંસદોએ એવા ગામો દત્તક લઈ લીધા છે જે પહેલેથી જ વિકસિત છે. ખાસ તો ગુજરાતમાં આવું જ થઈ રહ્યું છે. જીએસટીવીએ તપાસ આદરી, ખ્યાલ આવ્યો કે ઘણા સાંસદોએ આ રીતે સારા સારા ગામોને જ દત્તક લઈ લીધા છે. ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણે ખૂબ સારી રીતે વિકસેલું વહેલાલ ગામ દત્તક લઈ લીધું છે. જીએસટીવીની ટીમે ગામની જાત તપાસ કરીને દર્શકોને દેખાડ્યું કે ગામ કેટલું વિકસિત છે. આ ઉપરાંત રાજ્યસભાના ભાજપના સાંસદ મનસુખ માંડવિયાએ પણ પોતાના વતનના વિસ્તારનું ખૂબ જ સમૃદ્ધ ગામ ઉગા મેડી દત્તક લઈ લીધું. આવા જ એક ગામની વાત હવે માંડવી છે. આ ગામ છે ફતેહપુર, જેને દત્તક લીધું છે સુરેન્દ્રનગરના ભાજપના સાંસદ દેવજી ફતેપરાએ.
સુરેન્દ્રનગરના દસાડા તાલુકાનું એક ગામ એટલે ફતેહપુર. આ ગામને હવે ભાજપના સાંસદ દેવજી ફતેપરાએ દત્તક લીધું છે. અટક પરથી શંકા જાય એવું છે અને એ શંકા સાચી પણ છે. આ ગામ દેવજીભાઈના વડવાઓનું જ ગામ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાકીદ કરી હતી કે પોતાનું જ ગામ કે પોતાના વતનનું ગામ દત્તક ન લેવું, પરંતુ આ યોજનાની બીજી ઘણી આદર્શ બાબતોની જેમ આ બાબતમાં પરવા કરવામાં નથી આવી. ગામ દત્તક લઈને તેનો વિકાસ કરવાનો હતો. વિકસિત હોય તેવું ગામ દત્તક નહોતું લેવાનું, તે આ યોજનાની મૂળભૂત ભાવના હતી. તેમ છતાં તે જ ભાવનાને હાનિ પહોંચાડવામાં આવી છે, કેમ કે ફતેહપુર પણ પ્રમાણમાં સારું ગામ છે. કેવી રીતે, આવો જોઈએ. દસાડા તાલુકાનું ફતેહપુર ગામ, પાકા રસ્તાથી જોડાયેલું ગામ. દેવજી ફતેપુરાએ લીધું છે દત્તક. રણ વચ્ચે લીલુંછમ ગામ, એસટી બસોની પણ સુવિધા, રણ વચ્ચે પણ પાણીની સગવડતા. પાદરમાં જ છે ગામ તલાવડી. વિકસિત ગામને જ દત્તક લઈ લીધું સાંસદે. અમદાવાદથી આશરે એકસો ને પાંત્રીસ કિલોમીટર દૂર આવેલું છે, પરંતુ આ અંતર વધુ લાગે તેમ નથી, કેમ કે આ ગામ વિરમગામ, પાટડી, દસાડા જેવા આસપાસના નગરો સાથે પાકા રસ્તાથી જોડાયેલું છે. આવા વિકસિત ગામને જ દેવજી ફતેપુરાએ દત્તક લીધું છે. વહેલી સવારે નીકળેલી જીએસટીવીની ટીમ બપોર સુધીમાં દસાડા પહોંચી ગઈ. પેટનું પાણી પણ ન હલે તેવા પાકા અને સપાટ રસ્તા પર સુગમ યાત્રા અને આસપાસ લહેરાતા હરિયાળા ખેતરોને જોઈએ ત્યારે ખ્યાલ આવે કે અહીં હરિયાળી અને સમૃદ્ધિ ફેલાયેલા છે.
રણ વચ્ચે લીલુંછમ આ ગામ કોઈ પછાત કહી શકે નહીં. સ્ટેટ હાઈવે સુધી જોડાયેલા માર્ગો પર અમને સામે મળતી ગુજરાત એસટીની બસોએ અમને સંદેશો આપી દીધો હતો કે ફતેપુરા કેવું ગામ હશે. એસટી બસની સગવડતા તમને રણના પાદરે પહોંચાડે છે, તો અહીં વળી પાણીની પણ સગવડ છે. બોલો, ફતેપુરા ગામના પાદરમાં જ છે ખેત તલાવડી. ગામના પાદરે જ એક પોઈન્ટ વીસ લાખ લીટરની ક્ષમતાવાળું પમ્પિંગ સ્ટેશન તમારું સ્વાગત કરશે. આવું વિકસિત ગામ જ દત્તક લઈ લીધું છે માનનીય સાંસદે. ગામમાં એસટી બસની પણ સગવડ છે, પાણીની પણ સગવડ છે. એ યાદ રાખવું જોઈએ કે આ વિસ્તાર નાના રણની નજીક છે. પાટડી અને દસાડા સૌથી ઉજ્જડ વિસ્તારો છે અને તેથી જ અહીં પાણીનો પોકાર કાયમ હોય છે. પરંતુ ફતેપુરામાં પાણીની સગવડતાની સાક્ષી આ પમ્પિંગ સ્ટેશન આપે છે. છુક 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 અવાજ કરતું ઓઇલ એન્જિન લીલી ખેતીનો ધબકાર સંભળાવતું ફતેપુરાના પાદરે બેઠું છે. થોડે દૂર સામે મળેલું ગાયોનું મોટું ધણ અહીંની પશુ સમૃદ્ધિની ચાળી ખાતું હતું. ગામમાં પ્રવેશ કરવાનું તો હજી બાકી છે. ગામની અંદર પ્રાથમિક સુવિધાઓ કેવી હશે તેનો આ માત્ર અણસાર છે. ફિલ્મ અભી બાકી હૈ મેરે દોસ્ત. કેમેરામેન વિજય પટેલ સાથે નરેશ મકવાણા, ફતેહપુર, જીએસટીવી.
જાણે રણની વચ્ચે લીલોછમ દ્વીપ, સુરેન્દ્રનગરના પાટડી અને દસાડા તાલુકાના પાદર એટલે કચ્છના નાના રણનો એક છેડો. સૌથી પછાત વિસ્તારમાં આ વિસ્તારનો સમાવેશ થાય છે. આજે પણ અહીં પીવાના પાણીથી માંડીને અનેક સમસ્યાઓ છે. તેથી જ્યારે સાંસદ આદર્શ ગ્રામ યોજના જાહેર થઈ ત્યારે અહીંના ગામોના લોકોને આશા જાગી હશે કે અમારું ગામ દત્તક લેવાશે તો ઉદ્ધાર થશે. સુરેન્દ્રનગરના ભાજપના સાંસદને હોંશે હોંશે મતો આપેલા, હવે તેઓ કોઈ પછાત અવિકસિત ગામ દત્તક લેશે તેવી આશા હતી. તેના બદલે તેમણે તો ફતેહપુર ગામ લઈને સહેલાઈથી ફતેહ મેળવી લેવાનું જ વિચાર્યું. ફતેહપુર તો વિકસિત ગામ છે, તેની ઝલક મેળવી. હવે આગળ વધુ વિગતો મેળવીએ કે ગામમાં બીજી કેવી કેવી સુવિધાઓ છે.
ફતેહપુર ગામમાં શિક્ષણની પણ સારી એવી વ્યવસ્થા છે. પ્રાથમિક શાળાની મુલાકાત લઈએ કે તરત જ બાળકોનો શોરબકોર તમને આવકારે. એકથી આઠ ધોરણ સુધીના વર્ગો ફતેહપુરની પ્રાથમિક શાળામાં છે. શાળામાં કુલ પાંચસો ને ત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બાળકો માટે પીવાના શુદ્ધ પાણીના નળ કનેક્શન પણ છે. બાળકીઓ માટે અલગથી શૌચાલયો પણ ખરા. શૌચાલયનો મુદ્દો જે રીતે પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ આનંદીબેન પટેલે ઉપાડ્યો છે તે જોતા આનંદ થાય છે કે નાના ગામની શાળામાં દીકરીઓ માટે અલગ શૌચાલય હોય. પરંતુ સાંસદ આદર્શ ગામ યોજનાનો ઉદ્દેશ એ છે કે ગામમાં શાળા સારી બનાવી અને તેમાં શૌચાલય પણ બનાવવા. ગામમાં પહેલેથી જ સારી શાળા હોય અને તેમાં શૌચાલય પણ બનેલા હોય અને તેને દત્તક લઈને વિકાસ કરી નાખ્યાની ફતેહ કરવાનું કામ દેવજીભાઈ ફતેપરાએ કર્યું છે. આટલું જ નહીં, ગામની શાળામાં એલસીડી ટીવી સાથે બાર જેટલા કમ્પ્યુટર પણ મોજૂદ છે. સાંસદોએ ગામને દત્તક લઈને સારું પરિણામ લાવવાનું છે. તેના બદલે દેવજીભાઈએ એવું ગામ પસંદ કર્યું છે કે જેની આ શાળા ખૂબ જ સારું પરિણામ લાવે છે. આ શાળાનું સરેરાશ પરિણામ એંસી ટકા આવતું રહ્યું છે.
એકથી આઠ, ભાઈ એકથી પાંચ ધોરણમાં દસ શિક્ષકો અને છ થી આઠ ધોરણમાં ચાર શિક્ષકો. કુલ વિદ્યાર્થીઓ અહીંયા આપણે ભાઈ અમારી શાળામાં પાંચસો ને ત્રીસ બાળકો અભ્યાસ કરે છે અને શિક્ષણનું પ્રમાણ પણ ખૂબ જ સારું છે. બાળકો હોંશે હોંશે ભણવા પણ આવે છે.
શાળાની મુલાકાત બાદ જીએસટીવીની ટીમ નીકળી ગામની ગલીઓમાં ચક્કર મારવા. આરસીસી રસ્તાઓ સાથે જૂની ઢબના પરંતુ સુંદર બાંધણીવાળા મકાનો આકર્ષક લાગતા હતા. દેશી નળિયાવાળા મકાનો પણ જોવા મળ્યા, પરંતુ એ મકાનોમાં કાયમી મહેમાન જેવી નવી નક્કોર બાઇક પણ જોવા મળી. અનાજ કાઢવાના થ્રેશર મશીન, પાણીની મોટી ટાંકી અને વાસ્મોએ બનાવી આપેલા પશુઓના પીવાના પાણી માટેના હવાડા, આ બધું જ આદર્શ ગામને લાયક છે. ફતેપુરમાં ચોવીસ કલાક વીજળી મળે છે. જ્યોતિગ્રામ યોજનાના કારણે ગુજરાતમાં વીજળી મળે છે એ વાત સાચી છે, પરંતુ ઘણા ગામ એવા છે જ્યાં તમામ ઘરે કનેક્શન ન હોય. સાંસદોએ એવું અંધાર્યું ગામ દત્તક લેવાનું હોય તેના બદલે ઉજળું ગામ દત્તક લઈને ઉજળા થવાની હોડમાં દેવજી ફતેહપુરા પણ જોડાયા છે. ગામમાં પાણીના સંગ્રહ માટેની વિશાળ ટાંકી જોઈ હતી, તેથી ઘેર ઘેર નળ કનેક્શન હોય તે સ્વાભાવિક છે. ઘરે ઘરે પાણી એ રણકાંઠા ગામમાં સ્વર્ગ છે, તે નગરમાં વસતો માણસ પણ સમજી શકે તેવી વાત છે. ફતેપુર ગામમાં સખી મંડળીઓ પણ ચાલે છે. ગામ બહાર બે સુંદર આંગણવાડીના મકાનો છે. જોકે ખટકે તેવી વાત એ છે કે એક આંગણવાડી ગામના સવર્ણ બાળકો માટે છે, જ્યારે બીજી અલગથી અનુસૂચિત જાતિના બાળકો માટે બનાવાઈ છે. સૌનો સાથ સૌનો વિકાસ એવો મંત્ર લઈને ચાલતી ભાજપની સરકારના નેતાઓ પણ હજી અલગ અલગ વિકાસ કરવા માંગતા હોય તેમ લાગે છે. ગ્રામ પંચાયતનું મકાન નવું બન્યું છે અને સુંદર શોભી પણ રહ્યું છે. આ ગામની બધી સગવડો નજરે દેખાય છે અને આ અંગે અમે સરપંચ અને આગેવાનોને પૂછ્યું પણ ખરું. તેમણે શું કહ્યું એ તમે પણ સાંભળો.
લાઇટ અને પાણી. વીજળી તો ટાઈમે ચાલુ જ હોય છે. પાણી ખરું, પાણી એ ચાલુ હોય. હા, પાણી આવે, પણ અમુક અમુક જગ્યાએ જે નથી આવતું એ પૂરું પાડે.
સહકાર આપવાનું છે. આ ગામ છે એ સમરસ સરપંચ છે. અહીંયા ગામ છે એ પછાત છે, પણ લોકો બધા સંગઠિત છે. આ ગામમાં પણ વીજળીની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા છે. આ શાળા છે છે ત્યાં શિક્ષકો પૂરા છે, શાળાઓ છે. સરકારની જે પોલિસી હશે એમાં સહકાર અમે આપવાના છીએ અને એ વસ્તુમાં અમારો સહયોગ સહકાર રહેશે અને અમે બધાના આભારી છીએ.
કલ્પનાથી વિપરીત એટલે સુરેન્દ્રનગરના સાંસદ દેવજીભાઈ ફતેપરાએ દત્તક લીધેલું ફતેપુર ગામ. ગુજરાતના સાંસદોએ કઈ રીતે શોર્ટકટ લીધો છે તેનો આ વધુ એક નમૂનો છે. પહેલેથી જ પ્રાથમિક સુવિધાઓ ધરાવતું આ ગામ દત્તક લઈને દેવજીભાઈએ વગર મહેનતે ફતેહ કરી લેવાનું વિચારી લીધું હોય તેમ સ્પષ્ટ દેખાય છે. એટલું જ નહીં, દેવજીભાઈના બાપ દાદાઓનું આ ગામ છે. આજે તો દેવજીભાઈ સુરેન્દ્રનગર અને રાજકોટમાં બિઝનેસ કરે છે, પરંતુ પોતાના વતનના ગામને જ લાભ આપવાનું પસંદ કરીને તેમણે સૌનો સાથ સૌનો વિકાસ એ ભાવનાને પણ જાણે ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડી છે. ફતેપુરના બદલે આસપાસનું બીજું કોઈ પણ નબળું ગામ દત્તક લીધું હોત તો આ યોજના સાર્થક થાત.
કેમેરામેન વિજય પટેલ સાથે નરેશ મકવાણા, ફતેહપુર, જીએસટીવી.
ફતેપુરની મુલાકાત લઈને એ વાત સ્પષ્ટ થઈ ગઈ કે ગુજરાતના સાંસદોએ વિકાસનો જશ લેવા માટે શોર્ટકટ અપનાવ્યો છે. ગામ દત્તક લેવાનું હોય તો નબળું લેવું પડે, એવું ગામ દૂર શોધવા જવું પડે તેમ નથી. ફતેપુરની બાજુમાં આવેલું છે આવું જ એક ગામ જે રાહ જુએ છે વિકાસની અને રાહ જુએ છે કે કોઈ સાંસદ તેને દત્તક લે. પણ તો એક તરફ છે ફતેપુર ગામ, દેવજી ફતેપરાનું એક વખતનું વતન. ભૂવો ધૂણે તો નારિયેળ ઘર બાજુ ફેંકે, એવી રીતે દેવજીભાઈએ પોતાના જ વડવાઓના વતન જેવા ગામને દત્તક લઈ લીધું. વિકસિત ગામને જ દત્તક લઈ લીધું અને પોતાના વિસ્તારના બીજા પછાત ગામોની અવગણના કરી. ફતેપુરની સ્થિતિ તમને બતાવી કે કેટલી સારી છે. પાણી છે, શાળા છે, શાળામાં શૌચાલય પણ છે, રસ્તા પણ સારા અને એસટી પણ આવે. તેની સામે નજીકમાં જ આવેલું વિસનગર ગામ. વિસનગરની હાલત બદતર છે. આ સાંસદના ધ્યાનમાં ન આવી. આ ગામોની મુલાકાત લઈએ એટલે બંને ગામ વચ્ચેનો ભેદ ઉડીને આંખે વળગે. દત્તક લેવા જેવું હતું વિસનગર ગામ, પણ ફતેપરાએ ફતેપુર ગામ દત્તક લઈને ઘેર બેઠા બેઠા જ ફતેહ મેળવી લેવાની કોશિશ કરી છે. ત્યારે જોઈએ આ બંને ગામોની હાલતની સરખામણી.
બંને ગામોમાં જોવા મળતી સુવિધાઓની સરખામણી કરીએ તો ફતેપુરામાં આઠ ધોરણ સુધીની સુંદર શાળામાં પૂરતા શિક્ષકો છે, જ્યારે વિસનગરમાં શાળા તો છે પરંતુ શિક્ષકો અપૂરતા છે. ફતેપુર ગામમાં ઘેર ઘેર પીવાનું શુદ્ધ પાણી નળ દ્વારા પૂરું પાડવામાં આવે છે. એની સામે વિસનગર માટે પાણી પ્રાણ પ્રશ્ન છે. ફતેપુર ગામ ચોવીસ કલાક વીજળીની સુવિધા ભોગવતું ગામ છે, જ્યારે વિસનગરમાં વીજળીના થાંભલા પરથી વીજ તારો જ ગાયબ છે. ફતેપુરમાં આરસીસી રસ્તાઓ છે, જ્યારે વિસનગરમાં મુખ્ય માર્ગ જ માંડ માંડ છે. ફતેપુરમાં બે સુંદર આંગણવાડીઓ સાથે પંચાયત ઘર પણ આવેલું છે, જ્યારે વિસનગરની એકમાત્ર આંગણવાડીમાં કુપોષણનો પ્રશ્ન સતાવે છે અને પંચાયત ઘર ઠીક ઠીક હાલતમાં છે. ફતેપુરથી પાટડી, દસાડા અને વિરમગામ સુધી જવા માટે એસટી બસની પૂરતી સુવિધા છે. ખાનગી વાહનો પણ જરૂરી પ્રમાણમાં છે, જ્યારે વિસનગર માટે પરિવહનનું સાધન માત્ર એસટી બસો જ છે, જે દિવસમાં માત્ર બે વખત દેખાદે છે. ફતેપુરની શાળાઓમાં શૌચાલયની પૂરતી સગવડ છે, જ્યારે વિસનગરની શાળાઓમાં શૌચાલયની ઘટ છે. ફતેપુર વિકસિત ગામ હોવાથી અહીં સહકારી ધોરણે ચાલતી મંડળીઓ પણ છે, જ્યારે વિસનગરમાં સહકારી ધોરણે ચાલતી એક પણ મંડળી નથી. ફતેપુરમાં સમૃદ્ધિનું પ્રતીક ગણાતું બાઇક અનેક ઘરોમાં જોવા મળે છે, જ્યારે વિસનગરમાં એકલ દોકલ ઘરોને બાદ કરતા આખું ગામ ગરીબીમાં જીવે છે.
ફતેહપુર આસપાસના અન્ય ગામોમાં ખેતીના મામલે અગ્રેસર ગણાય છે, જ્યારે વિસનગરમાં સિંચાઈ અને પાણીના અભાવે ખેડૂતો દેવાદાર છે. ભલે ફતેહપુરમાં નર્મદાના નીર પહોંચ્યા ન હોય, પરંતુ અહીંના ખેડૂતો ખેત તલાવડી દ્વારા ખેતી કરી જાણે છે, જેની સામે વિસનગર આજે પણ નર્મદાના નીર પહોંચે તેની વાટ જુએ છે. ફતેહપુર અને વિસનગર વચ્ચે માત્ર નવ કિલોમીટરનું જ અંતર છે, પરંતુ બંનેની હાલત વચ્ચે ખાસું મોટું અંતર છે. ત્યારે વિકસિત ગામો દત્તક લઈને જશ ખાટી જવાનો શોર્ટકટ અપનાવી રહેલા સાંસદો હવે ખુલ્લા પડી રહ્યા છે. હવે તેઓ પ્રજા અને મીડિયાથી મોઢું છુપાવવા લાગ્યા છે. તેમની સામે સવાલો મૂકો ત્યારે કહેવા લાગ્યા છે, નો કોમેન્ટ, નો કોમેન્ટ, પણ યે પબ્લિક હે, સબ જાનતી હે. પરંતુ પ્રજા તો કોમેન્ટ કરવાની જ છે. નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. Bureau report, G S T V.
સાંસદ આદર્શ ગામ યોજના અને તેની પાછળનો ઉદ્દેશ સારો લાગે છે, પણ આ ઉદ્દેશ સર્યો હોય તેમ લાગતું નથી. આ રીતે વિકસિત ગામોને દત્તક લઈને જશ ખાટી જવાની વાત તૈયાર ભાણે જમી લેવાની નેતાઓની વૃત્તિ દેખાડે છે. ગુજરાતના ભાજપના અન્ય ઘણા સાંસદોએ આવો જ શોર્ટકટ અપનાવ્યો છે. કયા કયા સાંસદોએ વિકાસના મામલે રેડીમેડ ગામ દત્તક લઈ લીધું છે તે બતાવતા રહીશું. તમે જોતા રહેજો જીએસટીવીની વિશેષ રજૂઆત નો ઉલ્લુ બનાવિંગ.